તળાજામાંથી નશીલા માદક દ્રવ્યોનો જથ્થો ઝડપાયો ભાવનગર જિલ્લાના તળાજામાંથી તથા પોસ્ટ ડોડા સાથે તેર લાખ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે બે પરપ્રાંતિય ઝડપી પાડતી મહુવા પોલીસ રિપોર્ટર રહીમભાઈ હિંગોળા મારા નામ છે હું એસપી ભાવનગર તળાજાના ખો ખોજાવટ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો જેમાં અફીન અને પોસ્ટ ડેટા મળી આવેલ છે આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેનામ છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતો આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ આઠ સી પંદર બી સત્તર સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં કુલ પકડાયેલ પકડાયેલ મુદ્દામાલમાં ઓગણત્રીસ કિલો તીનસો ગ્રામ ઝડરોડા છે અને આઠ કિલો નવસો અસી ગ્રામ અફીમનો રસ છે ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત તેર લાખ ઓગણત્રીસ હજાર છે જી સર આ લોકો ભાવનગર જિલ્લામાં અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં નેટવર્ક ધરાવતા હતા એ જે આરોપીઓ છે એ મૂલ રાજસ્થાનના રહેનામ છે અને ત્યાંના જે ઓપિયોગના કલ્ટિવેટર્સ હોય છે એનામાંથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા ભોજ ઢોડાને આ ફિલ્મના અને પછી એ સંકળાઈને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા આજે કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે સર એની કાર્યવાહી ચાલુ છે જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે